ઓકે, આપનું નામ?
મારું નામ પ્રિન્સ સુનિલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા, ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે.
આના પગલે સરકાર પાસે શું માંગ છે?
એના એટલો હું ખાલી મારા ફાધરને ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને સજા થવી જોઈએ.
સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છરી મારવામાં આવેલી હતી. ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ, ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા હતા. પેટના ભાગે છરી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો, જેથી સુનિલભાઈને ભાવનગર સરટી હોસ્પિટલ પહોંચે એ પહેલાં રસ્તામાં જ તેમને મૃત જાહેર કરવામાં આવેલા હતા. મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે. સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મહુવા પોલીસ કરી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ જણાવો.
હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ બનનારની વચ્ચે કોઈ કોમન સ્ત્રી મિત્ર બાબતે થઈ અને પ્રેમ પ્રકરણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.
ઓકે.